અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઇક કરો કમેન્ટ કરો અને જોતા રહો દરેક પ્રકારના સમાચારો ભાવનગર મહાનગરપાલિકાના કોટ પાસે નોડલ ઓફિસર ડૉક્ટર પી કે સિંહ અને ટીમ મેમ્બર હેમંતશુ પેટિયા પંડ્યા તેમજ અર્બન હેલ્થ સેન્ટર શિવાજી સર્કલ મેડિકલ ઓફિસર ડોક્ટર નિરાલીબેન સહિતના સ્ટાફ દ્વારા શિવાજી સર્કલ વિસ્તારમાં કોટપા ડ્રાઇવ યોજાઈ હતી જેમાં આ વિસ્તારોમાં તમાકુ તેમજ સિગારેટનું વેચાણ કરતા દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું સ્કૂલ કોલેજ શાળાની આજુબાજુમાં સો મીટરમાં ત્રીજિયાના વિસ્તારમાંની દુકાનોમાં ચેકિંગ કરતાં છ દુકાનદારોને બસ્સો રૂપિયા લેખે કુલ બારસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો તેમજ જાહેરમાં ધૂમ્રપાન કરતાં હાર્દિક વેગડ નામના વ્યક્તિને જાહેરમાં ધૂમ્રપાન બદલ રૂપિયા પચાસનો દંડ ફટકારવામાં આવ્યો હતો ઉપરાંત ભાવનગર કોર્પોરેશન અંતર્ગતના કોટપા સેલ અન્વયે શહેરના અન્ય વિસ્તારોમાં ડ્રાઈવ અન્વયે શાળાઓની આસપાસ તમાકુ અને તમાકુના ઉત્પાદનોના વેચાણ બદલ તેમજ જાહેરમાં ધૂમ્રપાન બદલ કુલ ચાર દુકાનદારો સહિત બે જેટલા વ્યક્તિઓને દંડ ફટકારવામાં આવ્યો હતો આમ કુલ મળીને ત્રણ જેટલા વ્યક્તિઓને જાહેરમાં ધૂમ્રપાન બદલ તેમજ કુલ દસ જેટલા દુકાનદારોને કુલ રૂપિયા બે હજાર સાઠ જેટલો દંડ આપવામાં આવ્યો હતો કોર્ટ પાસે નોડલ ઓફિસર દ્વારા તાકીદ કરવામાં આવેલ છે કે હવે પછી આ પ્રકારનું વેચાણ અને કૃત્ય બંધ નહીં થાય તો આગામી સમયમાં કડક પગલાં ભરવામાં આવશે